હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. આપણે એવું જ એક સ્પ્લેન્ડરમાં પીસ લઈને આવી ગયા છે હાઇડ્રોલિક, જેમાં આપણે ફૂલ સિસ્ટમ સાથે બનાવી દીધેલો છે. તો આજે પૂરી માહિતી આપવાની છે કે સ્પ્લેન્ડર બાઇક હોય કે કોઈ બી કંપનીની બાઇક હોય તેમાં આપણે બનાવીએ છીએ આ પીસ પાછળનું, જે આ તમને પીસ પાછળનું દેખાય છે એ બધું એમાં ફિટિંગ થઈ શકે. અને બીજી વસ્તુની વાત કે આમાં સીટ, પાટિયા, હાઇડ્રોલિક સિસ્ટમ, સોરસ શાફ્ટિંગ, થાળીવાળી વ્હીલ પ્લેટ, ટ્રેક્ટર નકશી ટાયર, હેઠે ઉપર બંને સાઈડ બાવડા સિસ્ટમ, છાતી કંટ્રોલના એક્ઝેસ્ટેલ બે, મિની ટ્રેક્ટરની રેડીમેડ ટોપલિંગ અને પાછળ આપણે ઘોડી આવશે જેમાં તમારો લોટિયો બેનો, અઢીનો અથવા ત્રણનો લાગી શકે. આમાં ઓઇલ ટાંકી, જેક, બધી સિસ્ટમ છે. સાયલેન્સરને કમ્પ્લીટ ફિટિંગ કરેલું છે. પંખા સિસ્ટમ છે. આપણે વ્હીલ પ્લેટ, આમાં આપણે ગેરબોક્સ સિસ્ટમ આપેલી છે જેમાં આપણે રિવર્સ પાંચ પાંચ ગેર આપેલા છે, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો અને રિવર્સ. કોઈ પણ ગાડી હોય તેમાં આપણે આ પીસ બેસાડી દઈએ છીએ. સાયલેન્સર જોઈ શકો છો કે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. હાઇડ્રોલિક કંટ્રોલ સ્વિચ, આનાથી આપણે હાઇડ્રોલિક ઉપાડી અને બેસાડવાનું કામ કરી શકીએ. તો તમે જોઈ શકો છો કે આપણે ચાલુ કરીને હાઇડ્રોલિક પર બતાવીશું કેવી રીતના કામ કરે છે. તો આપણે સ્ટાર્ટ કરી દીધી અને આપણે હાઇડ્રોલિક ઉપાડવાનું કામ કરે છે. એટો મૂક દે ઉપાડ. તો હવે આપણે જો હાઇડ્રોલિક ઉપાડવાનું કામકાજ ચાલુ છે. આ ભાઈનો સિત્તેર એંસી કિલો વજન હશે. ઇઝીલીથી હાઇડ્રોલિક ઉપડી જાય છે કંટ્રોલથી. ભાઈને થોડોક ડર લાગે છે પડવાનો. જે કોઈ પણ ભાઈઓને બનાવવાની ગણતરી હોય તો આપણો કોન્ટેક કરો. આ આપણા કારખાનાનું નામ છે ગઢેશ્વરી એન્જિનિયર વર્ક. જો કોઈને વિડીયો જોવા હોય વધારે તો આપણી આ યુટ્યુબ ચેનલ છે Mayur Chudasama, પાછળ સનેડો લખી નાખવો. અને આપણા કોન્ટેક નંબર છે મયુર બી ચુડાસમા ત્રાસઠ ચોપન પંચાવન સોતેર ઝીરો એક. તો અત્યારે રિવિસ રિવિસ આવે છે. આ પીસ આપણે જઈ રહ્યું છે મહુવા તાલુકાના ગામડે, જે ભાવનગર જિલ્લો લાગુ પડે.
હવે આપણે ગાડીમાં ચડાવી દેશું બોલેરામાં.